તો ગાઈસ, બહુચરાજીમાં ફૂલ વરસાદ વાવાઝોડા સાથે છે. જુઓ તમે, જુઓ તમે, જુઓ. આપણે દુકાન કામ ચાલુ છે રિક્ષાનું. જુઓ તમે, આ બધું ખોલી મૂક્યું છે. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. જો રોનક ક્યાં પી ગયો? જો રોનક દુકાનમાં જતો રહ્યો છે. રોનક દુકાનમાં જતો રહ્યો. દેખો, રોનક પણ કંટાળે. હવે રોનક પણ કંટાળે કે વરસાદ બહુ આવે છે ગાઈસ. બહુ વરસાદ આવે, વાવાઝોડા સાથે વરસાદ થાય. ગાઈસ, આપણે કામ પર ચાલુ છે. તો જો ફૂલ વરસાદ ચાલુ છે. જો ગાડીવાળા પણ જો ગાય, જો ગાય, જો જો ગાઈસ, જો અંધારો વરસાદ છે, વાવાઝોડા સાથે ફૂલ વરસાદ છે. જો કઈ દેખાતું નથી. આપણા પાના પલળતા નહીં ને? ઓ ભાઈ, પાના પલળે છે આપણા. બહુ બહુ ફાસ્ટ વરસાદ આવે. જો ગાઈસ, જો ગાય ભાઈ બહુ દોડે છે ગાઈસ. બહુચરાજીમાં ખતરનાક વરસાદ ચાલુ છે. મહેસાણા હવે જોઈ લો તમે, અત્યારે બહુચરાજી ફૂલ વરસાદ ચાલુ છે. તમારે કોઈને બહાર નીકળો નહીં, અત્યારે વરસાદ ફૂલ ચાલુ છે બહુચરાજીમાં. ગાઈસ દેખો, વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે. 3 દિવસથી ગાઈસ બહુચરાજી વરસાદ નતો, આજે દેખો ફૂલ વરસાદ ચાલુ છે. વસ્તી વરસાદ વરસાદ કરતી, આજ વરસાદ ફૂલ આવી ગયો છે. દેખો પાછળ દેખાય છે, વરસાદ ફૂલ ચાલુ છે. દેખો અમારા પતરામાં પછી પાણી પડે છે, ઉપરથી પાણી પડે છે. જો તમે ઉપર દેખો, ઉપરથી પાણી નીચે કરે છે, પતરા ફાટી ગયા છે. દેખો આ આપણી ગેરેજ છે, નરેશ ઓટો પાર્ટ્સ. અહીંયા આપણે રિક્ષાનું કામ કરીએ છીએ, અતુલનું કામ કરીએ છીએ. જો બહાર વરસાદ ફૂલ ચાલુ છે ગાઈસ. જો અત્યારે ગાયોનો ભેંસોનો આવવાનો પણ ટાઈમ થઈ ગયો છે. આ ટાઈમે દેખો દેખો અત્યારના ટાઈમે કોઈ સાધન બાધન પણ નહીં નીકળતા, બધા શાંતિ બેસી ગયા છે નીચે. વરસાદ બહુ ફૂલ ચાલુ છે. દેખો ગાઈસ, કેટલો અંધારો તમે જોઈ શકો છો. હજી પણ વરસાદ બહુ અંધારેલો છે, વાવાઝોડા સાથે વરસાદ છે. જો જો આ ગાયોને હેરાન કરે, જો આ ગાયોને હેરાન કરે છે. જો આ ગાયો હાકે, જો ગાઈસ, આ ગાયો હાકે. હાકજે કોઈ હાકજે, હા હાક હા હાક. હા જો આ પાણી વરસાદના કંટા છે. એ ભાઈ દે દે, આમ કાઢ, આમ કાઢ. ખટારાવાળા અહીંયા આવી ગયો છે. ખટારાવાળાને કે તું બહાર કાઢ લે ભાઈ. હવે તારું બાઈક કયું રોનકા? હે રોનકા, બાઈક કયું? બાઈક અંદર ખાલી, અંદર ખાલી. આમ ગાય ઊભી બે. ફૂલ વરસાદ ફરીથી ચાલુ થઈ ગયો છે. જો ગાઈસ, બહુ ખૂબ વરસાદ આવે છે. બાજુવાળા બસ બસ કરે છે, બહુ વરસાદ આવે છે, બસ બસ કરે. દેખો ગાઈસ, ગાડી ખોલવાનું ચાલુ છે. આ આપણું બાઇક પડ્યું છે. દેખો ગાઈસ, કેવું પડ્યું છે આપણું બાઇક. દેખો, પેલો પલળે છે, કેવો પલળે વરસાદમાં. જો, નાચીએ કો નાચીએ. હા બસ, દેખો, આ પલળે છે વરસાદમાં. ગાઈસ, બહુ મજા આવે છે, ઠંડો વારો આવે છે એકદમ વરસાદમાં. જોતો તો 3 દિવસથી વરસાદ નથી બહુચરાજીમાં, બહુ વરસાદ આવે છે. જો, 3 દિવસથી બહુ વરસાદ છે આજ, મજા આવી ગઈ ગાઈસ. હજી પણ કાળું કાળું છે. જો ગાઈસ. ગાઈસ, તમે બધા જોયો છે વરસાદ કેટલો ચાલુ છે અત્યારે. તમે હું દેખો, ગેરેજની અંદર આવી ગયો છું મારી. આ દેખો, રોનક મારી પર હસે છે. હું બ્લોગ બનાવું છું, રોનક મારી પર હસે છે. જો ગાઈસ, રોનક મારી પર હસે છે. કંઈક કઈ તો તમે રોનક કમેન્ટ કરો, કંઈક ક્યાં રોનક ને. રોનક, તું તો ગયો. ગાઈસ, આપણા કારીગર પણ વરસાદ પલળે છે, હજુ આવ્યા નથી, એ વરસાદમાં જ છે. આ એમના લીધે તો બધું પડી રહ્યું છે. જો ગાઈસ, કેટલું બધું પાના વખા બધું મેં ખોલીને મેં દીધું છે, આખી સગડી નોખી કરી દીધી છે. આ રોનક છે, રોનક કે તું વિડીયો ના બનાવીશ. ગાઈસ, તમે કમેન્ટ કરો કે હું વિડીયો બનાવું કે ના બનાવું.